સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગા સ્થાન કી જય, કવિગત ગાદી કી જય. હંગ હંગની વાર્તા સદગુરુ કહે છે સર, તન મન અર્પી પ્રાણને તેજો અંતરથી ઘર. જ્ઞાન સંપ્રદાય આજના સ્થાપક કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની, ધ્યાની, લક્ષાર્થી, મુમુક્ષ અને ચેતન ગતિના જીવોના સચેતન વૃત્તિથી આજ પરમગુરુ કહે છે કે હંગે હંગને વાર્તા સદગુરુ કહે છે સર્વ. હંગ એટલે તમારો જે અંદર ઓમકાર જે પ્રણવ રહ્યો એ પ્રણવ પર તેને સક્રિય કરનાર અંશ અલ્પજ્ઞ હંગ છે. જે ઓમકારમાં સક્રિય કરવા માટે અંશનું અલ્પજ્ઞ હંગ રહેલું છે. એવી જ રીતે સોહમ પ્રણવ ઉપર સકર્તાનો સર્વજ્ઞ હંગ આવેલો છે. ઓમકાર ઉપર અલ્પજ્ઞનું હંગ આવેલું છે અને સોહંગ ઉપર સકર્તા માલિકનું હંગ આવેલું છે. અને ઉભય હંગની સંબંધી અવલોકિત વર્ણન કરીને પરમ ગુરુ જ સમજાવી શકે, આ બીજું કોઈ સમજાવી શકે નહીં. પરમ ગુરુ વગર આ જગતમાં બીજો કોઈ સમજાવી શકતો નથી. ખાલી વાતો કરવાથી મેળ આવે નહીં, આ તો સચોટ અને સિદ્ધાંત સાથેની વાત છે. એટલે આગળ કહે છે કે પરમગુરુ જ સમજાવી શકે. અને તે એવી રીતે અંશના અલ્પજ્ઞ હંગમાં અહંગ આવેલું છે. અંગના અંદર અહંગની હંગમાં લિંગનું આળ આવેલું છે, એટલે અહંગનું આવેલું છે. અને તે સરવારે તે સર્વ પ્રકારની અસ્મિતને ધારણ કરવાવાળું હોય અનેક પ્રકારનું મમત્વ કરે છે. અને તે ઉપાધિથી નિવૃત્ત થવા માટે પોતાનું તન, મન અને પ્રાણ પરમગુરુના ચરણોમાં સમર્પણ કરીને તેમનો થઈ રહે તો જ નિજ અંતરમાંથી તત્વની અસ્મિતા અનિત્યનો ગર્વ છૂટી જાય છે. ક્યારે કે આ બધું જ છોડે ત્યારે પેલા હંગમાં એકતા થાય ત્યારે ત્યારે જ આ બધું છૂટે છે. અને તેથી જ નિજ કર્તાને મળવાનો અલ્પજ્ઞ હંગમાં અતિ ઉમંગ પ્રગટ થાય, એના સિવાય થાય નહીં. તન મન ત્યારે જ ચોખ્ખા થાય અને તન શુદ્ધિ, મન શુદ્ધિ અને પછી વિચાર શુદ્ધિ થાય ત્યાં સુધી પરમગુરુની આપણી એકાગ્રતા થાય છે. અને ત્યારે નિજ વૃત્તિનું નિશાન સર્વજ્ઞ હંગમાં લાગી શકે. આ જે નિજનું હંગનું જે નિશાન રહ્યું એ સર્વ હંગમાં લાગી શકે.
છે. વાચક શબ્દ ઓમ છે, ભજને સોહંગ જાપ, આકાર ગગને પહોંચતા જ્યાં નિજ આપનું આપ. વાચક શબ્દો ઓમ છે. એટલે ચાર વાણીમાં ચાર વાણીનું ભસન ઓમકાર પ્રણવ હોય, જેમાં બાવન અક્ષર અને અવ્યાકૃતપણે સમાયેલો રહેલો છે. આ બધું જ વાણીમાં સમાયેલું છે અને તે અંશવૃત્તિની સત્તાએ જ મન સ્વર સંયુક્ત અક્ષરો નીકળે છે. અંશ જીમ ધારે એ પ્રમાણે અંદરથી શબ્દો નીકળે છે, પણ તે બાવન અક્ષર વડે જ્યાં જેવો હેતુ છે ત્યાં તેવા ભાવવાળા શબ્દો નીકળે છે. જ્યાં પૈસાનું મમત્વ હોય ત્યાં પૈસાની જ વાતો નીકળતી હોય, એટલે જેને જેવો જેવો હેતુ હોય એ પ્રમાણે જ શબ્દો નીકળે. જેવું ખાધું જેવું અન્ન એવો ઓટકાર આવે છે. આગળ કહે છે, આકાર ગગને પહોંચતા જ્યાં નિજ આપનું પાર. અને સર્વ શબ્દોનું મૂળ કારણ ઓમકાર છે અને તે કોઈક અધિકારીજન સદગુરુને યથાર્થ જાણીને ઉપર દર્શાવ્યા પ્રમાણે મન, વાણી અને અક્ષરના આવરણ રહિત કરે, આ બધું રહિત કરે તો શુદ્ધ થયેલો ઓંકાર પ્રણવ ધ્વનિ ગગને એટલે ચિદાકાશ પ્રવેશ કરે. આ બધામાં વશ કરે તો જ આ ચિદાકાશ પ્રણવ એમાં અંદર પ્રવેશ કરે છે. અને જ્યાં નિજ આપન આપનું આપ અંશ સ્વરૂપ હોય ત્યાં નિજ વૃત્તિમાં અતિ ઉજાગ્રત રહી સોહમ જાપ લક્ષ દ્વારા સકર્તા પતિનું ભજન પણ કરી શકે છે. માટે માટે જરૂર આકારની મકાર કરીને બાદ, ભેદ નહીં સિદ્ધાંતમાં વ્યાકરણનો એ વાદ. માટે જરૂર આકારની મકાર કરી લો બાદ. ઉપર જણાવ્યા મુજબ નિજ કર્તાનું ભજન કરવા માટે પ્રણવ ધ્વનિની જરૂર છે. જો ભાઈ આ બધું જ ફરમ ગુરુ જ કહે છે, પ્રણવ જરૂર જ છે, લક્ષ ભજન જરૂર જ છે, જેની સાથે મકાર એટલે કે માયાના આવરણો સંબંધ નથી. એ જગ્યાએ માયાનો કોઈ સંબંધ રહેતો નથી જ્યારે પ્રણવ એક થાય ત્યારે. અને તે શુદ્ધ થયેલો ઓમકાર પ્રણવથી જ ભજન થઈ શકે. જ્યારે શુદ્ધ થાય તો જ, એટલે કે પંચમ વેદ શુદ્ધ પંચમો તાહી ગતિ વિધરવું જ પંચમ વેદ શુદ્ધ પ્રણવ છે. અને શુદ્ધ પ્રણવ જ્યારે ચોખ્ખો ના થાય ત્યાં સુધી બધા મલિન તત્વો લાગે છે. એટલે જ કહે છે કે શુદ્ધ થાય ત્યારે જ એ ભજન કરી શકે છે. અને ઘાટો ઘાટો વિશેની નાભીથી લઈને બ્રહ્મરુદ્ર સુધી સળંગ અને સૂત્રવત છે. નાભીથી લઈને ઠેઠ બ્રહ્મરુદ્ર સદન સૂત્રવત છે. પરંતુ પાંચ દેહની રચનાનું બંધારણ જ્યાં તત્વો છે, આ વસ્તુ જો મોટું છે, જ્યાં તત્વો આવે છે ત્યાં તેવું રૂપ દેખાય. તત્વમાં પાછું પેસી જાય એટલે ત્યારે એને તેવું રૂપ દેખાય છે. છતાંય પણ પાંચ દેહના કારણ વસ્તુ રૂપે ઓમકાર પ્રણવ તો પાવ છે જ, કારણ રૂપે તો છે જ, પણ પ્રણવ સિદ્ધાંતમાં કંઈ જ ભિન્ન ભેદ નથી. પ્રણવમાં કોઈ ભેદભાવ નથી, પણ તે જ પ્રણવ વિશે પ્રકૃતિ સંયુક્ત તત્વો સમાયેલા હોવાથી સમાયેલા હોવાથી કાર્યના ભેદે વ્યાકરણ માન્યતા વર્ગ પાડી જણાવ્યા છે. બધા પ્રકૃતિ છે એટલે એને અલગથી પાડી અને થોડું થોડું તમને વ્યાકરણ રૂપે તમને જણાવવામાં આવ્યા છે. આગળ કહે છે, નહીં દાંભિક આ વાર્તા, નહીં પાખંડ કે પક્ષ, અનુભવ સિદ્ધ પ્રમાણથી પરખો તત્વ પ્રત્યક્ષ. જે ઓમકાર પ્રણવને સત્ય નિર્ણય કરી બતાવ્યો તેમાં કોઈ પ્રકારનો દંભ કે પાખંડ છે જ નહીં. તેમજ પ્રકૃતિવાળો સંબંધ પણ કોઈ પણ પક્ષ પણ નથી. પરંતુ મહાન સમર્થ પરમગુરુના લક્ષ દ્વારા અંતરદ્રષ્ટિએ જો આપણે નિહાળીને અનુભવ પ્રમાણે સિદ્ધ કરી નિરૂપણ કરી બતાવ્યું છે તે શુદ્ધ ઓમકાર પ્રણવ અને તત્વને કોઈ ગુરુમુખી જન પ્રત્યક્ષ પારખી શકશે, બાકી પારખી શક નહીં. એટલે ગુરુમુખી થવું એ આપણો સિદ્ધાંત હોવો જોઈએ. આગળ કહે છે, ઓ ઓ સ્થિતિ આ લોકમાં, અમસ્થિતિ સુરલોક, આકાશ સ્થિતિ જ્યોતમાં, એ વિધિ સમજે કોખ. ઓ ઓ સ્થિતિ આ લોકમાં અને હમ સ્થિતિ સૌ લોકમાં. ઓ કહેતા આ બાજુ અધોમુખી અને સામાન્ય તત્વના આવરણે આવરેલો અશુદ્ધ ઓમકારની ઉપાસના કોઈ જન અંતઃકરણ ઇન્દ્રિયો દ્વારા ઉચ્ચાર કરે છે. આ બધા અંદરથી ઉચ્ચાર કરે છે, પણ એવા જનની ગતિ મૃત્યુલોકમાં જ રહે. આ બધી વાતો કરે અને મૃત્યુલોકમાં રહે, પણ તેથી આગળ જતાં અર્ધમાત્ર રૂપ શુદ્ધ માયા સંયુક્ત ઉપાસના કરે છે. પણ એ શુદ્ધ કરે છે, માયા સંયુક્ત ઉપાસના કરે છે. એવા જનોનો વાસના દેવલોકમાં જ થાય છે. આ બધી વાસનાઓ દેવલોકમાં જ થાય છે. ઉપર જણાવેલા અશુદ્ધ શુદ્ધ બંને માયાના આવરણ પર રહેલો જે વિશુદ્ધ, આ બે શુદ્ધ અશુદ્ધ ઉપર રહેલો જે વિશુદ્ધ ઓમકાર જે ઉપાસક ઉર્ધ્વ દ્રષ્ટિએ એટલે ઊંચી દ્રષ્ટિ કરીને ઉપાસના કરે તેનો આકાર પ્રણવ ધ્વનિ જ્યોતિ સ્વરૂપમાં લીન થતો હોય છે. એ જ્યોતિ સ્વરૂપમાં કે આ બેમાં વાસનામાંથી અને પેલામાં જો બાદ કરે તો એ જ્યોતિ સ્વરૂપમાં લીન થાય અને ઉપાસના સ્થિતિ પણ ત્યાં જ થાય છે. આ બેમાં ઉપાડી અને જ્યારે ઓમકાર જ્યોતિમય સ્વરૂપ પર ત્યારે ઓમકાર પણ ઉઠે છે. અને આ અંતર પ્રદેશમાં અદૃશ્ય વિગતો કોઈક વિરલા પુરુષો હોય તે સજ્જ કરી અને જાણી શકે, બાકી કોઈ વિરલો હોય એ જ જાણે કે બાકી વિરલા વગર આ વસ્તુને જાણવી બહુ દુર્લભ છે. કથા કરવી, સત્સંગ કરવું એ તો સામાન્ય છે, પણ પરમ ગુરુના સાથે ઓમકાર પ્રણવ સાથે આપણી વૃત્તિ સ્થિર કરવી એ મહા અદ્ભુત ગૂઢ છે. અને ગૂઢાર્થમાં આપણે જો આપણું વચન આપણી વૃત્તિ સ્થિર કરીએ તો વાલાની આપણા ઉપર કૃપા કાયમ માટે વરસતી રહે છે. પુરુષ પ્રકૃતિ આધમાં રમતા રામ ઓહં, તન માત્રાધિક તત્વ પર સુલટ રામ સોહં. પુરુષ પ્રકૃતિ આધમાં રમતા રામ ઓહંગ, નિજ પુરુષને અને આદ શક્તિથી લઈને આ બાજુ રહેલા જગતભરના સર્વો અચર ચર ચર અચર ઘાટોમાં ઓહંગ પ્રણવ રમણ કરે છે. પણ તેમજ પાંચ દેહ પાંચ તત્વો હોવાથી તે તત્વો પર પંચ માત્રાઓ પણ રહેલી છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ માત્રાઓ રહેલી છે. પણ સુલટ રામ સોહંગા તે તત્વોની આદથી માત્રાઓથી પાર વિકાસ રૂપે સુલટ ગતિ સોહંગ પ્રણવ અખંડ ભાવના એ સહેજ શૂન્યમાં સમ થાય છે. આ ભાવના ઉપરથી પાંચ તત્વ પાંચ માત્રા ઉપરથી જ્યારે સુલટ થાય ત્યારે જ અંશની ગતિ સ્થિર થાય છે. પણ આ પાંચ માત્રાઓ તો મોટા મોટા ભૂપને પણ છોડ્યા નથી, તો આવા સંતોને પણ કઈ રીતે છોડી શકે? એટલે સંતો પણ આ ગતિ ઉપર પ્રવીણ થવા માટે આપણે જરૂરી છે. પિંગલા પિંગલા સૂક્ષ્મણા સૂક્ષ્મ વૈર સમીર, હદબાધી બે હદ વિશે રહેવો ધારણ ધે.
ઈંગલા પિંગલા સૂક્ષ્મણા સૂક્ષ્મ વહે સમીર. હવે નિજ સ્વરૂપને થવાની જિજ્ઞાસાવાળા અધિકારી કોઈ હોય તેને નિજ વૃત્તિમાં એકાગ્રત કરવી. જો અધિકારી હોય તો એને એકાગ્રત કરવી. તેથી ઈંગલા અને પિંગલા નાડીઓના વિશે ચાલતા બંને સ્વરો ભકુટી ક્ષમતા સૂક્ષ્મમાં થાય છે. ઈંગલા અને પિંગલા સ્થિર કરો એટલે સૂક્ષ્મણા થવાની જ છે, પણ હદ બે હદ બાધી વિશે રહેવું ધારણ ધીર. સૂક્ષ્મના નિયમ પ્રણવ અતિ સૂક્ષ્મ વહન કરે છે. જ્યાંથી સૂક્ષ્મણા ચાલુ થઈ તે હદને બાંધી દેવી પડે અને સોહમ પ્રણવને બે હદના વિશે અતિ ધીરજ રહેવું. આ જો અતિ ધીરજ રહ્યો તો તમને એ ગતિ તમારામાં પ્રાપ્ત થાય છે. સતત અભ્યાસ ગતિ પ્રાપ્ત કરવા માટે આપણે અભ્યાસની જરૂર છે. પ્રણવ ઓમકાર પ્રણવમાં આપણે લીન થવું પડશે અને ઓમકાર પ્રણવ એ તમારો પ્રણવ સાથે એકતા કરેલો છે. એટલે ભજન કરવું હશે તો ભોજન સાથે એકતા કરી અને ભજન કરીશું, કારણ કે ભૂખ્યા હશું તો ભજન પણ ના થાય. એટલે કબીર સાહેબ પણ કહે છે કે પહેલું ભોજન ભજન, પહેલું ભજન કરી લેવાનું, પછી ભજન કરવાનું. પણ ભજન કરવા માટે ભોજન કર્યા પછી બેથી ત્રણ કલાકનો આરામ કાં તો પછી પાચન થાય પછી ભજન કરવું જોવા. પણ જો ડાયરેક્ટ ભોજન કર્યા પછી જો ભજન કરવા બેઠા તો કોઈ વસ્તુ તમારા પ્રાપ્ત થતી નથી. એટલે શરીરના અંતસ્કરણો બધી ઇન્દ્રિયો જ્યારે શાંત થઈ જાય ત્યારે પ્રણવ સ્થિર થાય છે. એટલે સતત અભ્યાસ, કારણ કે લક્ષ ભજન કરવું એકવાર આવડી ગયું પછી તો તમને જીવને શાંતિ છે, પણ જ્યાં સુધી આવડે ને ત્યાં સુધી જીવને આ બાજુના વ્યવહારો જ કરવાના છે અને એ વ્યવહારો કરે જાય છે જીવ, સાચું સમજણ નહીં પડતી અને ઠેઠ અંશ જ્યારે દેહ છોડવાનો ટાઈમ આવે તો પણ એ ગતિ એનામાં બક્ષિસ કરતા માલિકની થતી નથી. એટલે આપણે અભ્યાસ પરમ ગુરુ જે ગ્રંથો પ્રમાણે આપણને વર્ણન કરવાનું કીધું છે એ પ્રમાણે આપણે જો વચન પ્રમાણે જો આપણે કરીશું તો જ કૈવલ મોક્ષ સંન્યાસી યોગ તો જ આપણે પ્રાપ્ત કરી શકશું. બાકી પ્રાપ્ત કરવો દુર્લભ છે, પણ જો પરમ ગુરુ સાથે સ્થિરતા રાખીને જો કરો તો વાલો હાજર હાજર છે. આટલું કંઈ વાણી વાણીના યही पे વિરામ દેતા હું. બોલીએ શ્રી શ્રીમંત કરુણા સાગર કી જય, કૈવલા ધામ કી જય, સદગુરુ દેવ કી જય, અવિગત ગાંધી કી જય.